નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ શ્રીજી ઓનલાઈનમાં. મિત્રો, તો આજે આપણે વાત કરીશું, તમારે જો બેંકમાં ખાતું હોય તો ખાસ 1 ઓગસ્ટથી ત્રણ મોટા ફેરફાર થવા જઈ રહ્યા છે, તો તેના વિશે આપણે વિસ્તૃતથી વાત કરીશું. તો સૌપ્રથમ તમે જો અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. બેંકના નિયમોમાં આરબીઆઈએ ઘણા ફેરફાર કરેલા છે. SBI, HDFC, union bank, પંજાબ નેશનલ બેંક અને અધર રાષ્ટ્રીયકૃત બેંકોના નિયમોમાં ઘણા મોટા ફેરફાર ઓગસ્ટ મહિનાથી થઈ રહ્યા છે, તો તેના વિશે આપણે વિસ્તૃતથી માહિતી મેળવીએ. તો બેંકના નવા નિયમોની જો વાત કરીએ તો જો તમારે કોઈ પણ રાષ્ટ્રીયકૃત બેંકમાં ખાતું હોય તો આ સમાચાર તમારા માટે મહત્ત્વપૂર્ણ છે. દેશભરમાં બેન્કિંગ સંબંધિત ઘણા નિયમો બદલાવા જઈ રહ્યા છે. આનાથી તમારા બચત ખાતા, ક્રેડિટ કાર્ડ અને એટીએમ વ્યવહારો પર સ્પષ્ટ અસર પડશે. જો તમને આ ફેરફારો વિશે અગાઉથી ખબર હોય તો તમે નુકસાન ટાળી શકો છો અને તમને થતા દંડથી બચી શકો છો. તો તેના માટે તમારે બેંકના નવા નિર્ણયો, જે નવા નિયમો છે તે જાણી લેવા ખાસ તમારા માટે જરૂરી છે. તો ચાલો એ નિયમો જોઈએ આપણે. સૌપ્રથમ આપણે મિનિમમ બેલેન્સમાં ફેરફાર વિશેની વાત કરીએ તો પહેલાં ખાતેદારો માટે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં ઓછામાં ઓછા રૂપિયા 3000 બેલેન્સ હોવું જરૂરી હતું. હવે તે વધારીને 5000 રૂપિયા કરવામાં આવ્યું છે. જ્યારે બીજી બાજુ પંજાબ નેશનલ બેંકના ગ્રાહકો માટે તેમના ખાતામાં મિનિમમ બેલેન્સ 1000 રૂપિયાથી વધારીને હવે 3500 રૂપિયા કરવામાં આવ્યું છે. કેનેરા બેંક દ્વારા મિનિમમ બેલેન્સ મર્યાદા 1000થી વધારીને 2500 રૂપિયા કરવામાં આવી છે. જો મિનિમમ બેલેન્સ સુધી પૈસા જાળવવામાં ન આવે તો ખાતા ધારકોને દંડ ભરવો પડી શકે છે. આ બેલેન્સ તમારા ખાતા શહેરી, અર્ધ શહેરી કે ગ્રામીણ વિસ્તારમાં છે તેના પર આધાર રાખે છે. જે તે સમયે નિર્ધારિત રકમ કરતાં ઓછી બેલેન્સ રાખવા બદલ તમારે દંડ ચૂકવવો પડી શકે છે. bank of baroda 1 જુલાઈ 2025થી મિનિમમ અકાઉન્ટ બેલેન્સ ચાર્જ નાબૂદ કર્યો છે. જો કે પ્રીમિયમ સેવિંગ બેંક એકાઉન્ટ પર ચાર્જ વસૂલવાનું ચાલુ રાખશે. આ પ્રીમિયમ એકાઉન્ટમાં bank of Baroda master stroke SB account અને અન્યનો સમાવેશ થાય છે. ત્યારબાદ બેંકના એટીએમના નિયમો વિશે જાણીએ તો એટીએમમાંથી દર મહિને માત્ર ત્રણ વખત મફતમાં રોકડ ઉપાડી શકો છો.
જો કે દરેક ટ્રાન્ઝેક્શન માટે 25 રૂપિયાની ફી લેવામાં આવશે. અગાઉ 20 રૂપિયા ફી વસૂલાતી હતી. પોતાની બેંક સિવાય અન્ય કોઈ પણ બેંકના એટીએમમાંથી પૈસા ઉપાડવા પર તમારે 30 રૂપિયાની ફી ચૂકવવી પડશે. નિયમ અનુસાર એક દિવસમાં વધુમાં વધુ 50,000 રૂપિયા ઉપાડી શકો છો. જો કે મિત્રો, અન્ય બેંકના એટીએમમાંથી તમે પૈસા ઉપાડો છો તો તેની લિમિટ બંધાયેલી હોય છે અને જે તે બેંકના એટીએમમાંથી તમે પૈસા ઉપાડવા માટે નિયમ લાગુ પડે છે. હવે ગમે તેટલી વખત એટીએમમાંથી મફતમાં પૈસા ઉપાડી શકો છો. આમાં ફેરફાર કરવામાં આવ્યો છે. ઘણી બેંકોએ તેમના એટીએમ ઉપાડના નિયમમાં સુધારો કર્યો છે. ખાસ કરીને અન્ય બેંકોના એટીએમમાંથી ઉપાડની મફત મર્યાદા ઘટાડવામાં આવી છે. હવે ગ્રાહકો કોઈ પણ ચાર્જ વગર બીજી બેંકના એટીએમમાંથી મફત ત્રણ વાર પૈસા ઉપાડી શકશે, પરંતુ આ પછી તમારે દર વખતે 30થી 35 રૂપિયાનો ચાર્જ ચૂકવવો પડશે. બેંકના નવા નિયમ પ્રમાણે જે તે એટીએમમાંથી ત્રણ વખત ફ્રી ટ્રાન્ઝેક્શન કરી શકો છો. ત્યારબાદ આપણે વાત કરીએ રેપો રેટની, તો આરબીઆઈ દ્વારા રેપો રેટ 0.50% ઘટાડવામાં આવ્યો છે. રેપો રેટ ઘટાડવાથી હોમ લોન સસ્તી થશે અને ઈએમઆઈ ઘટશે, જેનો મતલબ એ થાય કે તમને ફિક્સ ડિપોઝિટ જે તમને વ્યાજ આપવામાં આવે છે તેમાં પણ ઘટાડો થશે, સાથે સાથે હોમ લોનમાં પણ વ્યાજ રેટમાં ઘટશે. તો વધુ માહિતી માટે અમારી ચેનલ શ્રીજી ઓનલાઈનને લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને અવનવી માહિતીઓ અમારી આપના સુધી મળતી રહે અને આવા વિડીયો જોવા માટે ખાસ ચૂકશો નહીં.